નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
સિમલક તળાવમાંથી નીકળતા ઓવરલોડ ડમ્પરોએ ઉભરાટ માર્ગને બનાવ્યો ડેન્જર ઝોન. માતેલા સાંઢ જેવા ડમ્પરો દ્વારા ઉભરાટ રોડ પર વેરાતી માટીથી વાહન ચાલકો સ્લીપ થઈ રહ્યા છે, તો ધૂળની ડમરીઓને કારણે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. જલાલપોર તાલુકાના સિમલક ગામની હદમાં આવેલા તળાવમાં ચાલી રહેલું માટી ખોદકામ અત્યારે સ્થાનિક રહીશો અને વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યું છે. પ્રવાસન સ્થળ ઉભરાટ અને સુરત અને નવસારી સાથે જોડતા મુખ્ય માર્ગ પર ઓવરલોડ ડમ્પરોનો આતંક વધતા ગંભીર અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. વાંસદાના ચઢાવ ગામે પચાસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલા દીપડાનું વન વિભાગે સફળ રેસ્ક્યુ કર્યું. ચઢાવ ગામે દિલધડક રેસ્ક્યુ. કૂવામાં પડેલા દીપડાને જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. વન વિભાગની ટીમે જીવિત બહાર કાઢ્યો. વાંસદા તાલુકાના ચઢાવ ગામે મોડી રાત્રે શિકારની શોધમાં નીકળેલો એક દીપડો પચાસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે વન વિભાગની સતર્કતાને કારણે દીપડાને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યો છે. ચઢાવ ગામે રહેતા દિલીપભાઈ ઠાકોરભાઈ ગામિતના ઘર પાસે આવેલા આશરે પચાસ ફૂટ ઊંડા કૂવામાં રાત્રિના અંધકારમાં દીપડાનો શોધમાં ખોરાકની શોધમાં નીકળેલા દીપડાને અચાનક પટકાયો હતો. જ્યારે સવારે કૂવામાંથી અજીબ અવાજો સંભળાયા ત્યારે પરિવારજનોએ તપાસ કરતા અંદર દીપડો હોવાનું માલુમ પડ્યું હતું. આ વાતની જાણ થતાં જ આસપાસના વિસ્તારના લોકો ટોળે ટોળા ઘટના સ્થળે જોવા ઉમટી પડ્યા હતા. ઘટના અંગેની જાણ થતાં જ વાંસદા વન વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને દીપડાનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આગામી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ જિલ્લા કક્ષાની ઉજવણી ચીખલી તાલુકા મથકે થશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ઉજવાશે. આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ચીખલી તાલુકાના નેશનલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાનાર છે, જેના સુચારુ આયોજન અર્થે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના માર્ગદર્શન તથા ચીખલી પ્રાંત અધિકારી મિતેશ પટેલના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે સોમવારે સવારે નવ વાગ્યે ધ્વજારોહણ સમારોહ યોજાશે. મંત્રી પરેડનું નિરીક્ષણ કરીને લોકોનું અભિવાદન ઝીલીને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાની આપલે કરશે. નિપુણ ભારત અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાની વાર્તા નિર્માણ સ્પર્ધામાં વિદ્યા મંદિર માછિયાવાસણની સફળ સિદ્ધિ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી આયોજિત જિલ્લા કક્ષાના નિપુણ ભારત અંતર્ગત વાર્તા નિર્માણ સ્પર્ધા ડાયટ નવસારી ખાતે યોજાઈ હતી, જેમાં વાર્તા નિર્માણ સ્પર્ધા મિડલ સ્ટેજમાં ધોરણ આઠની વિદ્યાર્થીની મનસ્વી નિતેશકુમાર પટેલે જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. આ સિદ્ધિને બિરદાવતા શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ ખલાસીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીની મનસ્વી પટેલને સચોટ માર્ગદર્શન આપનાર માર્ગદર્શક શિક્ષક ભાવેશભાઈ ખલાસીને આ સફળતાનો ખરો યશ આપી શકાય.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
શિક્ષક કિશોર ટંડેલને ગુજરાત સારસ્વત સન્માન બે હજાર છવ્વીસ એવોર્ડ એનાયત થયો. ગુજરાત રાજ્યમાં ગુણવત્તાયુક્ત અને આધુનિક શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે the school of science Palanpur અને નોલેજ વેલી ફાઉન્ડેશન દ્વારા ગુજરાત રાજ્યના શિક્ષકોને સન્માનિત કરવા માટે ગુજરાત સારસ્વત સન્માન અને સ્નેહ મિલન બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળામાં ગુણવત્તાસભર શિક્ષણ સારું કાર્ય કર્યું છે તેવા ગુજરાત રાજ્યના શિક્ષકોને બિરદાવવાનો કાર્યક્રમ નોલેજ વેલી ફાઉન્ડેશનના ફાઉન્ડર અપૂર્વ ગુર્જર દ્વારા તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના પાલનપુર ખાતે યોજાયો. શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા, નવીનતા, સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુથી આ કાર્યક્રમનું આયોજન થયું, જેમાં શિક્ષણ અને સમાજ ક્ષેત્રે નવીન અભિગમથી સમર્પણ ભાવે કાર્ય કરી રહેલા ઉત્તમ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન કાર્યક્રમમાં ઓંજલ નવસારીના રહેવાસી નવચેતન કેળવણી મંડળ સંચાલિત તાપીવન વિદ્યાલય સરકોઈના પ્રતિભાશાળી અને પથદર્શક પૂર્વ ભાષા શિક્ષક કિશોરકુમાર આર ટંડેલને શાળામાં ગુણવત્તાસભર કરેલી તેમની અનન્ય શૈક્ષણિક કામગીરી માટે શિલ્ડ, પ્રમાણપત્ર અને મેડલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. નશાખોર ડ્રાઈવરની બેદરકારી, નશામાં ધૂત એસટી ડ્રાઈવરને પોલીસે ઝડપી પાડ્યો. જાગૃત મુસાફરની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. ધરમપુરથી વાપી જતી એસટી બસના ચાલકે નશાની હાલતમાં બસ હંકારી તેત્રીસ જેટલા મુસાફરોના જીવ જોખમમાં મૂક્યા હોવાની ઘટના સામે આવી છે. જોકે એક જાગૃત મુસાફરની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી અને પોલીસ દ્વારા નશાખોર ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી છે. જોખમી ડ્રાઇવિંગથી મુસાફરોમાં ફફડાટની ઘટનાની વિગત મુજબ, ધરમપુરથી વાપી તરફ જતી એસટી બસ નંબર જીજે અઢાર ઝેડ નેવું એક્યાસીનો ચાલક વિજય પટેલ બસને રસ્તામાં ખૂબ જ જોખમી રીતે હંકારી રહ્યો હતો. બસમાં સવાર મુસાફરોને ડ્રાઈવર નશામાં હોવાની શંકા જતા ફફડાટ વ્યાપી ગયો હતો. બસ જેમ તેમ કરી નાના પોઢા ચાર રસ્તા પાસે પહોંચી ત્યારે એક જાગૃત મુસાફરે સમય સૂચકતા વાપરી તુરંત એકસો બાર નંબર પર પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં એકસો બારની ટીમે નાના પોઢા ચાર રસ્તા પર પહોંચી હતી અને બસને અટકાવી હતી. તપાસ કરતા ચાલક નશાની હાલતમાં હોવાનું જણાયું હતું. પોલીસે તેને તાત્કાલિક નાના પોઢા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, જ્યાં તેનો મેડિકલ ટેસ્ટ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખારેલ ચોકડી ઉપર ટ્રાફિક નિયમનના અભાવે અકસ્માતનો ભય. ગણદેવી તાલુકામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખારેલ ચોકડી હાઈવેની સૌથી વ્યસ્ત ચોકડી છે, જ્યાં ટ્રાફિક નિયમન રામ ભરોસે ચાલે છે. કેમ કે અહીં ચારથી પાંચ હોમગાર્ડ જવાનોની ફરજ હોય છે, જેના ઉપર ખારેલ પોલીસ ચોકીનો પણ કોઈ અંકુશ હોય એવું લાગતું નથી, જેને લઈને એક હોમગાર્ડની દાદાગીરી વધતી જતી હોવાની ફરિયાદ પણ ઉઠવા પામી છે. આ બધા હોમગાર્ડ ફરજની જગ્યાએ બાકડા પર ટોળ ટપ્પા કરતા નજરે પડે છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
જામનપાડા માવલી માતાના ધામમાં પ્રફુલભાઈ શુકલની આઠસો અઠ્યાસીમી રામકથાનો ભવ્ય પ્રારંભ. ખેરગામ તાલુકાના જામનપાડા ગામે આદિવાસી સમાજની આસ્થાના કેન્દ્ર સમાન ઘોડેશ્વરી માવલી માતાના સાનિધ્યમાં જાણીતા કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો અઠ્યાસીમી રામકથાનો મંગલમય પ્રારંભ થયો. ભવ્ય પોથીયાત્રા અને પૂજન કથાના પ્રારંભ પૂર્વે જ મુખ્ય યજમાન ઉર્મિલાબેન જગુભાઈ ગાવિતના નિવાસસ્થાનેથી વાજતે ગાજતે ભવ્ય પોથીયાત્રા નીકળી હતી, જેમાં કળશધારી બહેનો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. બીઆરસી કોઓર્ડિનેટર નવસારીની પહેલ. બ્લોક રિસોર્સ સેન્ટર નવસારીના બીઆરસી કોઓર્ડિનેટર દ્વારા યુનિટી ક્રિકેટ ગ્રાઉન્ડ નિહાલી સુરત ખાતે નવસારી બ્લોકમાં સમાવિષ્ટ શાળામાં ફરજ બજાવતા શિક્ષક પુરુષ મિત્રો માટેની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાસઠ જેટલા શિક્ષકો, આઠ જેટલા સીઆરસી કોઓર્ડિનેટર, બીએએમઆઈએસ કોઓર્ડિનેટર પટાવાળા સહિત પચોતેર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો. ટીમના ઓનર તરીકે ચાર સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા ટીમ ખરીદી તેમને પ્રોત્સાહન માટે જરૂરી સહયોગ કરવામાં આવ્યો. રમતા રહીશું તો તંદુરસ્ત રહીશુંના સૂત્રને ચરિતાર્થ કરવા તેમજ તેમની તંદુરસ્ત તન અને તંદુરસ્ત મનનો લાભ શાળામાં વર્ગખંડમાં ભણતા વિદ્યાર્થીઓને મળે તે માટે પહેલ કરવામાં આવી. લોકોના ચાલવા માટે બનેલા બ્રિજ ઉપર દોડી રહી છે બાઇકો. નેશનલ હાઈવે ઉપર મુસાફરો અને સ્થાનિકોની સુરક્ષા માટે કરોડોના ખર્ચે ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવેલ છે, પરંતુ ચીખલીના આલીપોર ગામે સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. અહીં લોકો માટે બનાવાયેલા ફૂટ ઓવરબ્રિજ ઉપર હવે બિંદાસપણે ટુ વ્હીલરો દોડી રહ્યા છે, જે પોલીસ અને હાઈવે ઓથોરિટીની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યા છે. આલીપોર ગામની સીમમાં હાઈવે ઓથોરિટી દ્વારા તાજેતરમાં ફૂટ ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજનો મુખ્ય હેતુ લોકો પગપાળા હાઈવે ક્રોસ કરી શકે તે હતો. જોકે હાલમાં કેટલાક બે જવાબદાર વાહન ચાલકો કોઈપણ રોકટોક વિના આ બ્રિજ પર બાઇક હંકારી રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।